નમસ્તે. ચાલો આજે આપણે છે ને મોતીના પાન બનાવીશું. તો પહેલાં ચાકળી કાઢી નાખી અને હવે તમે વચ્ચે લાઇનિંગ કરી નાખો. હવે તમે જુઓ, હું મોતીનું પાન બનાવું છું. પહેલાં આપણે એક સાઈડ કરીશું પાન, પછી બીજી સાઈડ. તો મેં ચાર મોતી લીધા છે. આ ચાર મોતી લીધા. હવે આપણે બીજી સાંકળી લીધી. પાંચ, સાત, ત્રણ, ચાર, એવું નથી કે ગણીને જ મોતી લેવાના, આપણે જગ્યા રહેતી હોય એ પ્રમાણે મોતી લેવાના. વધુ થાય તો કાઢી નાખવાના. ઓકે, બીજી સાંકળી, આ રીતે બીજી સાંકળી લેવાની. એક સાઈડ પાન ભરવાનું છે, વચ્ચે જરદોશી સુરમો મૂકવાનો છે. આપણે આમ છાકળી લેતું લેતું વયું જોઈએ વચ્ચેથી અને આપણે પાછી આ સાઈડ ચાલુ કરી દેવાનું.
પછી આ સાઈડ ભરવાનું. પેલી સાઈડ લીધું તેવી જ રીતે આ સાઈડ લેવાનું છે. હવે આપણે વશમાં જરદોશી લઈશું. જરદોશી ન લેવી તો મોતી પણ લેવાય. જરદોશી જે સુરમો આવે તે લેવાનો છે.
હવે આપણામાં સુરમો લેવાનો, એની સાઈઝનો સુરમો કાપી લેવાનો. જુઓ છો ને, આપણે સુરમો નાખી દેવાનો એટલે છે જગ્યા નહીં તમને દેખાય. પછી આપણે બંને સાઈડનું કરશું પાન તો એમાં સુરમો નહીં આવે. આ તો એક સાઈડનું કર્યું એટલે આમાં વચ્ચે આવે. હવે આપણે વલનું પાન માનશું. આપણે આવી રીતે સાંકળી લેવાની. પછી આપણે સાંકળી લેવાની આ રીતે. હવે આ લેવાની, બંને સાઈડ ભરાહે વલના પાન. ઝાઝા વલ આવે તો કાઢી નાખવાના.
આવી રીતે બંને સાઈડ પાન આવશે, વલ ટાંકશો બંને સાઈડ એટલે એમાં કાંઈ વચ્ચે નહીં ટાંકવાનું. એક સાઈડ હોય એને ટાંકવાનું, જરદોશી અથવા મોતી હોય તો વલ ટાંકવાના વચાળે. ત્રણેયના પાન બની શકે, મોતીના, વલના, જરદોશીના. આવી રીતે બધા હું તમને એક એક નમૂનો પાડીને બતાવું છું. તમારે યુટ્યુબ ચેનલમાં નવા નવા વિડીયા જોવા માટે સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબ ચેનલને અને મારા વિડીયા જોઈજો.
હવે આપણે આ કરશું, હવે આપણે આ કરશું. બોલ.
હવે આપણે આ સુરમાનું પાન કરશું. તો આપણે સુરમો કાપી અને બંને સાઈડ લગાવશું. તમારે તમારી રીતે સાઈઝ કાપી કાપીને કટકા કરી લગાવવાના. હું મારી રીતે કાપું છું. પાન નાના મોટા હોય, વચ્ચે લીટી કરી નાખવાની.
એક આગળ સાંકળી, એક પાછળ સાંકળી લેવાની. એક આપણે આવ્યા હોય ત્યાં નીચે ઉતરતા બે જ સાંકળી લેવાની. આવી રીતે જરદોશી કાપી જવાની છે. આ સુરમાનું પાન કહેવાય. જરદોશીથી મોટી સાઈઝ આવે. પછી આ જગ્યા રહી ત્યાં પણ નાની જરદોશી સુરમો મૂકી દેવાનો જરદોશી. હવે આ સાઈડ મૂકી દેવાનો. આવી રીતે મૂકી દેવાનો અને પછી તમારે આવી રીતે લઈ લેવાનો. હવે તમને એમ થાય છે કે આમાં મૂકવી છે આડી આપણે સુરમો, તો આપણે પાછો કાપીને એક મૂકી દેવાનો કટકો.
કાપીને મૂકશો તો આવું લાગશે, પીળામાં પીળું નહીં દેખાય. કરતાં તમે આવી રીતે કરી નાખજો. જો, અમારું પાન થઈ ગયું છે. હવે આપણે આગલા વિડીયોમાં મળીએ.